મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સિદ્ધપુરમાં તાંત્રિક વિધિના નામે યુવતી પર આચર્યું દુષ્કર્મ, જાણો શું છે સમગ્ર મામલો. જી હા મિત્રો, તાંત્રિક વિધિ કરનાર ભુવા દ્વારા યુવતી પર દુષ્કર્મ આચર્યા હોવાનો મામલો સામે આવ્યો છે. આ મામલામાં સિદ્ધપુર તાલુકાના વાઘણા ગામમાં રહેનાર ઇનાયત ખાન હુસેન ખાન સિપાઈ પઠાણ નામના કથિત તાંત્રિક સામે સિદ્ધપુર તાલુકાના એક યુવતી દ્વારા દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ મામલામાં યુવતી દ્વારા ભુવા સમક્ષ આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેના પરિવારની સ્થિતિ નબળી હોવાને લીધે તાંત્રિક સાથે સંપર્કમાં આવ્યા બાદ તાંત્રિક દ્વારા મંત્ર ધાગાના બહાને યુવતી તેના ઘરે તેમજ વિરમગામ અને થરા ખાતે લઈને અનેક વખત દુષ્કર્મ આચર્યું આવ્યું હતું. કાકોશી પોલીસ દ્વારા યુવતીની ફરિયાદને આધારે આરોપીને વિરુદ્ધ દુષ્કર્મની કલમ હેઠળ ગુનો દાખલ કરીને ઇનાયત ખાન હુસેન ખાન સિપાહીની અટકાયત કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે સિદ્ધપુર તાલુકાના રહેનાર યુવતી તેના પરિવારને પરિસ્થિતિ નબળી હોવાને લીધે વાઘણા ગામના રહેવાસી ઇનાયત હુસેન સિપાહીના સંપર્કમાં આવી હતી અને તાંત્રિકમાં અવારનવાર યુવતીને ઘરે આવતો અને રહેતો. તંત્રના ધાગાના બહાને યુવતીને ઘોડીને તેની સાથે શરીર સંબંધ બાંધવામાં શરૂ કર્યું હતું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. જય હિન્દ.